હવે જય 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 દ્વારકાધીશ. Dwarka today live અને ખાસ તંત્ર દ્વારા, ખાસ દ્વારકા નગરપાલિકા ચીફ ઓફિસર ઉદય નશીત અને ખાસ જે દ્વારકા નગરપાલિકાની ટીમ અને ખાસ જે એસડીએમની સૂચના હોય અને ફાયર બ્રિગેડની ટીમ હોય, જે ખાસ દ્વારકા જગત મંદિરનો જે રૂટ છે ત્યાં ક્યાંક ને ક્યાંક જે રોડ ઉપરના દબાણ હતા, જે ટ્રાફિકના અડચણરૂપ હતા, એને હાલ દૂર કરવામાં આવી રહ્યા છે. Dwarka today live છે. ખાસ આ શબ્દો સાંભળજો કે જે જાહેર માર્ગો ઉપર જે દબાણ કરવામાં આવેલા હતા, જે ટ્રાફિકના અડચણરૂપ હતા, એ દબાણો હાલ દ્વારકા નગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. ખાસ જે રીતે દ્રશ્યો જુઓ છો આપ, ખાસ આ લોકો છે એમને જે પોતાની દુકાનો છે એ સાઈડમાં રાખવા માટે જે લોકો નથી માનતા એ લોકોને હું જપ્ત કરવામાં આવે છે. બાકી હાજર દંડ કરી અને જે રીતના દબાણો હતા એ ક્યાંક ને ક્યાંક દૂર કરવામાં આવી રહ્યા છે. જે દ્રશ્યો Dwarka today આપને લાઈવ બતાવે છે. દ્વારકા નગરપાલિકા દ્વારા જે રીતના દ્રશ્યો હાલ જે બતાવી રહ્યો છું, જે ટ્રાફિક સમસ્યા જે રોડ ઉપર હતી, જે રોડ ઉપર આવેલા દબાણો હતા એને હાલ છે એ દૂર કરવામાં આવી રહ્યા છે. Dwarka today live છે અને જે રીતે દ્રશ્યો આપ જોવો છો કે જે જાહેર માર્ગોમાં જાહેર દબાણ કરવામાં આવ્યા હતા એને હાલ દૂર કરવામાં આવી રહ્યા છે. તો Dwarka today આપને લાઈવ દ્રશ્યો બતાવે છે. ખાસ જે દંડ કરી અને સાઈડમાં રાખવા માટે પણ હાલ એક સરાહનીય પગલું દ્વારકા નગરપાલિકાના ચીફ ઓફિસર ઉદય નસીત ભરી રહ્યા છે. જે જાહેર માર્ગો ઉપર દબાણ હતા એને દૂર કરી અને બીજી જગ્યાએ રાખવા માટે સૂચનો આપવામાં આવી રહ્યા છે. તો Dwarka today live છે અને જે રીતના જે સાઈડમાં રાખવા, રોડ ઉપર ના રાખવા, જે ટ્રાફિકને અડચણરૂપ ન થાય તેના માટે દ્વારકા નગરપાલિકા દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. જે મંડપો બાંધેલા હતા એને દૂર કરવામાં આવે છે.
તો દ્વારકા નગરપાલિકાથી ખાસ જે દ્રશ્યો આપ જોવો છો, દ્વારકા જે જાહેર માર્ગ, મંદિર માર્ગ તરફનો રોડ છે, ત્યાં ટ્રાફિકની અડચણરૂપ ના થાય એના માટે ખાસ દ્વારકા નગરપાલિકા અને ચીફ ઓફિસર દ્વારા જે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. અહીંયા આપ જોઈ શકો છો dwarka today live, જે રોડ ઉપર સાફ સફાઈ થાય, ગંદકી દૂર થાય અને આવતા લોકોને પટ મોકળો મળે એના માટે દ્વારકા નગરપાલિકા હાલ કામગીરી કરી રહ્યું છે. તો dwarka today live છે અને જે રીતના દ્રશ્યો આપના સુધી લાઈવ પહોંચાડી રહ્યું છે. તો દ્વારકાથી ઓમ થોબાણી, સૌને મારા જય દ્વારકા.